બોટાદ જિલ્લાના રાણપુર નજીક રેલવે ટ્રેક ઉપર કોઈએ ચાર ફૂટ લોખંડનો સળિયો ઊભો કરી દેતા BHAVNAGAR જતી ટ્રેનનું એન્જિન અડી જતા બંધ થઈ જવા પામ્યું હતું. બોટાદ જિલ્લાના રાણપુર નજીક રેલવે ટ્રેક ઉપર કોઈએ ચાર ફૂટ લોખંડના પાઇપનો ટુકડો ઊભો કરી દીધો હતો. તે સમયે BHAVNAGAR જતી ટ્રેન અથડાતા એન્જિન થયું બંધ. પોલીસ અને રેલવેના અધિકારીઓ ઘટનાસ્થળે દોડી ગયા હતા. મળતી માહિતી મુજબ ગત રાત્રિના ઓખા BHAVNAGAR ઓગણીસ હજાર બસો દસ ટ્રેન બોટાદ જિલ્લાના રાણપુર તાલુકાના કુંડલી ગામેથી બે કિલોમીટર દૂર રેલવે ટ્રેક ઉપર મોડી રાત્રિના ટ્રેનનું એન્જિન બંધ થયાની ઘટના બની હતી. અચાનક એન્જિન બંધ થઈ જતા ટ્રેન ત્રણ કલાક જેટલી સ્થળ પર પડી રહી હતી. ત્યારબાદ બીજું એન્જિન મંગાવી ગાડી રવાના કરાઈ હતી. સમગ્ર ઘટના અંગે તપાસની ધમધમાટ શરૂ થયો હતો. મળતી વિગત મુજબ રેલવે ટ્રેક ઉપર કોઈ અસામાજિક તત્વો દ્વારા ચાર ફૂટ જેટલા પાટાનો ટુકડો ઊભો કરી રાખી દેવામાં આવ્યો હતો, જેના કારણે એન્જિનને નુકસાન થયું હતું. સમગ્ર ઘટનાને લઈને Botad S P, D Y S P, railway police, રેલવેના અધિકારીઓ ઘટનાસ્થળે પહોંચી તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો.
બોટાદ જિલ્લાના રાણપુર પોલીસ સ્ટેશનની હદમાં કુંડલી ગામથી લગભગ બે કિલોમીટરના અંતરે આજે રાત્રિના વહેલી સવારે ઓખા BHAVNAGAR ઓગણીસ બસો દસ પેસેન્જર ટ્રેન છે એ જતી હતી, ત્યારે કોઈએ ટ્રેનના પાટાની વચ્ચે જૂનો પાટાનો ટુકડો આશરે ચારેક ફૂટ લંબાઈનો રેલની પટરીની વચ્ચે ઊભો કરી દીધો, અને જે સ્લીપર્સ હોય છે સિમેન્ટના એની બાજુમાં, એના લીધે આ ટ્રેનનું એન્જિન અથડાવાથી ટ્રેન ઊભી રહી ગયેલી. અને ત્યારબાદ રેલવે પોલીસ અને રેલવે વિભાગ દ્વારા અમને સવારમાં સાડા સાત વાગે રાણપુર પોલીસને જાણ કરતા હાલ બોટાદ જિલ્લા પોલીસની રાણપુર એલસીબી, એસઓજી તમામ ટીમો સાથે અમે જગ્યા પર વિઝિટ કરી છે અને આ આખો બનાવ કઈ રીતે બન્યો એ અંગેની વિગતવારની તપાસ હાલ ચાલુમાં.